બનાસકાંઠા જિલ્લાનો ધાનેરા તાલુકો હાલમાં અનેક સમસ્યાઓનું હબ બની ગયું છે. સ્થાનિક ગામડાઓની રજૂઆત હોય કે આખા તાલુકાની, તંત્ર તરફથી કોઈ જ પરિણામ મળતું નથી. ધાનેરા તાલુકાની પ્રજાનો અવાજ બનીને તંત્ર સમક્ષ રજૂઆત કરે તેવા જનપ્રતિનિધિઓ પણ ચૂંટણી આવે ત્યાં સુધી જાણે તપસ્યામાં હોય તેમ જણાય છે. ધાનેરા શહેરથી પાડોશી રાજ્ય રાજસ્થાન તરફ જવા માટે ધાનેરાના રેલ નદીના પુલ ઉપરથી પસાર થવું પડે છે. આ પુલ ઉપર ટ્રાફિકની સમસ્યા સામાન્ય બની ગઈ છે. પુલ ઉપર અકસ્માત થાય અથવા કોઈ વાહન ખોટકાઈ જાય તો વાહનોની લાંબી લાઈનો લાગી જાય છે, જેમાં એમ્બ્યુલન્સ જેવા જરૂરી વાહનો પણ ફસાઈ જાય છે. હાલમાં પણ રેલ નદીના પુલ ઉપર કલાકો સુધી ટ્રાફિક જામ થયો હતો. આ સમસ્યાના ઉકેલ માટે અગાઉ રજૂઆતો કરવામાં આવી હોવા છતાં રેલ નદીમાંથી પસાર થતો જૂનો દાખા ગામ તરફનો રસ્તો હજુ સુધી શરૂ કરવામાં આવ્યો નથી. સ્થાનિક લોકોની માંગ છે કે વર્ષો જૂનો રસ્તો જે રેલ નદીના પટમાંથી પસાર થઈ દાખા ગામ તરફ જાય છે તેનું સમારકામ કરવામાં આવે તો ટ્રાફિક સમસ્યાનો અંત આવી શકે તેમ છે. દાખા ગામના સરપંચે તો પોતાના ખર્ચે રસ્તો સમારકામ કરવાની મંજૂરી પણ માંગી છે. ટ્રાફિક સમસ્યા અને રેલ નદીના પુલ ઉપર મોટી જાનહાનિ ન થાય તે પહેલા આ સમસ્યાનો ઉકેલ લાવવો જરૂરી છે. ટ્રાફિકથી કંટાળી ગયેલા જાગૃત નાગરિક હરનાથભાઈ ધુડિયાએ ધાનેરાના માર્ગ મકાન વિભાગની કચેરીએ જઈને રજૂઆત કરી હતી. જોકે ફરજ પરના અધિકારીઓ હાજર ન હતા. હરનાથભાઈએ રોષે ભરાઈને જણાવ્યું હતું કે ધાનેરાની પ્રજાએ અપક્ષ ઉમેદવારને મત આપ્યા છે, જેના કારણે તેમને હેરાન કરવામાં આવી રહ્યા છે.
ધાનેરા તાલુકાની રેલ નદી ઉપર બનાવવામાં આવેલો પુલ એ જર્જરિત અને ટ્રાફિકની સમસ્યાનો હબ બની ગયું છે. જિલ્લાની અંદર જે ટ્રાફિકના પ્રશ્નો મોટા પાયે છે એની અંદરનો એક નંબરનો પ્રશ્ન ધાનેરા રેલ નદી ઉપરનો છે. એના માટે રજૂઆત માન્ય ધારાસભ્યશ્રીએ લેખિતમાં કરી, પૂર્વ ધારાસભ્ય નથાભાઈ સાહેબે કરેલી, તમામ સંગઠનના લોકોએ કરેલા, પણ આ તંત્ર સાંભળતું નથી. એ જ એક પ્રશ્ન છે કે ધાનેરાને આ લોકોએ શું સમજી લીધું છે? ધાનેરાની પ્રજાએ અપક્ષને વોટ આપે એટલો ગુનો છે, એના કારણે આ બધી સમસ્યાઓનો ભોગ બનવો પડે છે ધાનેરા તાલુકાની પ્રજાએ. જે આના માટે રજૂઆત મેં પણ આગળ લેખિતમાં પણ કરેલી અને સોશિયલ મીડિયાના માધ્યમથી પણ કરેલી. એની અંદર એવું કહેવામાં આવ્યું હતું કે જૂનો જે દાખાનો રપટો જે છે એ ચાલુ કરો તો જેથી કરીને મોટાભાગનો પ્રશ્ન સોલ્વ થઈ જાય એવું છે. પણ આ માર્ગ ઓથોરિટીવાળા કેમ નથી કરતા એ એક મોટો પ્રશ્ન છે. રાજ્ય માર્ગ ઓથોરિટી એમના માટે રજૂઆતો કરવા છતાં કોઈ પગલાં લીધા નથી. ધાકા સરપંચે તો એવું કીધેલું કે હું મારા ખર્ચે રોડ બનાવી નાખું, પણ આ લોકો મંજૂરી નથી આપતા. તો સરકારને મારી નમ્ર વિનંતી છે કે પ્રજાના પ્રશ્નોને ધ્યાનમાં લઈને આ રોડ કરી આપો. આજે એમ્બ્યુલન્સ સેવા 1 કલાક સુધી ખોરવાયેલી રહી અને હું ત્યાંથી ડાયરેક્ટ અહીંયા કચેરીએ જ આવ્યો છું, પણ અહીંયા કચેરીમાં આજે કોઈ મળ્યું નથી. કચેરી ખાલી, બધી ખુરશીઓ છે. ભગવાન જાણે હવે કોઈ કામથી ગયા હોય કે જે હોય તે, પણ આ સરકાર આ પ્રજાની નોંધ લઈ અને આનો ઘટતું કરે એવી મારી નમ્ર વિનંતી છે.
જિલ્લાના વડા અધિકારીઓ પ્રજાની મુશ્કેલી અને રજૂઆતને ધ્યાનમાં રાખીને દાખા તરફ જતા જૂના રસ્તાનું સમારકામ કરાવી તેને ફરીથી શરૂ કરાવે. રેલ નદીના પુલ ઉપર કોઈ મોટો અકસ્માત થાય અને નિર્દોષ લોકોના જીવ જાય તેની રાહ જોવાઈ રહી છે કે શું, તેવો પ્રશ્ન પણ સ્થાનિક લોકો પૂછી રહ્યા છે.